Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોથી ફેબ્રુઆરી અને મંગળવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, ઘરેલું બજારમાં આવકો ઘટી છે. શનિવાર કરતાં થોડી વધી છે, પણ તે કાંઈ કોઈ નડતર રૂપની દરરોજ કરતાં ઘટેલી છે. ન્યુયોર્ક વાયદો સતત છ દિવસ તૂટ્યા પછી સાતમા દિવસે કાલે વધ્યો છે. તેલંગાણામાં સીસીઆઈની સામે ભાવ બહુ તૂટતા વિરોધ આંદોલન ચાલુ થયું છે અને બ્રાઝિલમાં અત્યારે ચાલુ સિઝનમાં કેટલે વાવેતર પહોંચ્યું એની વાત કરીશું. મિત્રો, પહેલો આપણે ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ વધુ રૂપિયા પાંચ ઘટ્યા હતા અને આગામી દિવસોમાં કપાસની બજારમાં ભાવ હજી પણ નીચા આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. આગળ ઉપર કપાસમાં ડિમાન્ડ નહીં આવે તો ભાવમાં હજી પણ દબાણ આવી શકે છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક ધીમી ગતિએ હવે ઘટી રહી છે અને જીનોમાં પણ બહુ ઓછી આવક છે. બોટાદમાં પાંત્રીસ હજાર મણની આવક હતી, બાબરામાં સાડા સાત હજાર મણની, રાજકોટમાં દસ હજાર મણની, હળવદમાં સાડા ત્રણ હજાર મણની, અમરેલીમાં ત્રણ હજાર મણની અને ગઢડામાં પાંચ હજાર મણની આવક હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સિત્તેર ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો ત્રીસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ તેરસો પચાસથી ચૌદસો પચીસ પ્રતિ વીસ વીસ કિલોના હતા. રૂની ખાંડીમાં બજારમાં મંદીનો દોર યથાવત છે અને ખાંડીએ વધુ રૂપિયા અઢીસો નીકળી ગયા હતા. બીજી તરફ કપાસિયા ખોળ વાયદામાં થોડો સુધારો થતાં બજારમાં થોડી ડિમાન્ડ નીકળી હતી. આગામી દિવસોમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં સંકરુના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના અઢીસો ઘટી બાવન હજાર ત્રણસોથી બાવન હજાર સાતસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના રૂપિયા ઓગણચાળીસ હજાર પાંચસોથી ચાલીસ હજાર હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ મજબૂત હતા. બેન્ચમાર્ક ખોળ રૂપિયા અઠ્ઠાવીસ વધી સત્યાવીસો બેની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો પચાસ, સુગર બારદાનના પંદરસો સિત્તેર અને જોડ બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડ પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેર પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પાસઠથી છસો પંચોતેર હતા અને કડીમાં છસો નેવુંથી સાતસો પાંચ હતા.
તેલંગાણામાં કપાસના ભાવ એક હજાર થઈ જતા ત્યાં પેડાપલ્લીમાં ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોએ જણાવ્યું હતું કે કેટલાક શક્તિશાળી તત્વો ખેડૂતો પાસેથી રૂપિયા એક હજારના ભાવે કપાસ ખરીદી અને સીસીઆઈને ટેકાના ભાવે વેચી રહ્યા છે. તેલંગાણામાં એક તબક્કે કપાસના ભાવ ઊંચા ચૌદસો ચાલીસ સુધી પહોંચ્યા હતા, પણ ત્યારબાદ કપાસના ભાવ નિરંતર ઘટવા લાગ્યા હતા. તેલંગાણાની ક્વોલિટી આપણે ગુજરાત જેવી હોતી નથી મિત્રો, છતાં તેઓ સતત આંદોલન કરે છે અને સીસીઆઈનું પણ ખરીદવું પડે છે અને ક્યાંય કોઈ લોચો થવા દેતા નથી. આપણે આપણે જાગૃત થવાની જરૂર છે. મહારાષ્ટ્રના સીસીઆઈના કેટલાક સેન્ટરોમાં રૂના ભાવ માલ ભરાવો વધતા રૂની ખરીદી અનિશ્ચિત સમય સુધી બંધ કરવાની જાહેરાત કરાઈ હતી. થોડા દિવસ અગાઉ સીસીઆઈની રૂ ખરીદી ફેબ્રુઆરીથી બંધ થશે તેવા અહેવાલો આવતા ખેડૂતોની કપાસ વેચવાલી એકાએક વધતા અનેક સેન્ટરોમાં રૂનો માલ ભરાવો વધી ગયો હોય ખરીદી બંધ કરવાની નોબત આવી હતી. હાલ કેટલાક સેન્ટરોમાં તારીખ નવમી ફેબ્રુઆરી સુધી કપાસની ખરીદી બંધ રહેશે તેવી જાહેરાત સીસીઆઈએ કરી હતી. સીસીઆઈએ રૂના ભાવ સોમવારે રૂપિયા ત્રણસો ઘટાડ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ ત્રણસો ઘટાડીને એકાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ બાવન હજાર છસો અને અઠ્યાવીસ એમએમના એકાવન હજાર પાંચસો ઓફર કર્યા હતા. સીસીઆઈની સોમવારે અગિયારસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ આઠસો ગાંસડી અને ટ્રેડર્સોએ ત્રણસો ગાંસડી ખરીદી હતી. તો મિત્રો, અમેરિકન વાયદો છ દિવસ તૂટ્યો, ત્યાં ડોલર સૌથી ઊંચાઈ ઉપર ગયો છે ને ટ્રમ્પે ટેરિફ લાદ્યા મેક્સિકો માથે, કેનેડા માથે અને ચીન ઉપર, એટલે કોટન વાયદો તૂટ્યો તો સતત છ દિવસે અને છ મહિનાના તળિયે પહોંચ્યો હતો. પણ આજે રાત્રે અડધા ટકા જેવો વધી સાસઠ પોઈન્ટ વીસ સેન્ટ ઉપર બંધ આવ્યો છે. હવે બ્રાઝિલમાં ક્યાં કેટલું વાવેતર થયું તેની વાત કરીએ, અત્યારે ચાલુ વાવેતર છે. તો બ્રાઝિલમાં કપાસનું વાવેતર તારીખ ત્રેવીસમી જાન્યુઆરી સુધીમાં ચુમ્માલીસ ટકા થઈ ચૂક્યું હતું, જેમાં સૌથી વધુ કપાસ ઉગાડતા મોટો ગ્રોસા ચિયોલમાં એકસો ટકા થઈ ગયું. બીજા ક્રમના બેહિયામાં ત્યાસી પોઈન્ટ પાંચ ટકા અને ગોઈસમાં સત્યાસી ટકા વાવેતર પૂરું થઈ ચૂક્યું છે. ગયા વર્ષનો છન્નું ટકા કપાસનું જીનિંગ થઈ ચૂક્યું છે. બ્રાઝિલે જાન્યુઆરી મહિનાના ચાર સપ્તાહમાં કુલ ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ લાખ ગાંસડી એકસો સિત્તેર કિલાની નિકાસ કરી હતી, જે ગયા વર્ષની જાન્યુઆરી મહિનાથી ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ ટકા વધુ હતી. હવે ક્યાં કેવા ભાવ રહ્યા? દરેક દેશના રૂના ભાવ ભારતીય માપ પ્રમાણે ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં શંકરસના બાવન હજાર આઠસો, એમસીએક્સ જાન્યુઆરી વાયદા પ્રમાણે બાવન હજાર છસો, અમેરિકન વાયદા પ્રમાણે ચુમ્માલીસ હજાર છસો અઠ્ઠાણું, તેનો છ દિવસ તૂટ્યો એટલે આજે નવા ભાવ થઈ જશે. આજે વાયદો વધ્યો એટલે ત્યાં પણ વધશે. ચીનના માર્ચ વાયદા પ્રમાણે સત્તાવન હજાર આઠસો ઓગણીસ, બ્રાઝિલના સુડતાલીસ હજાર સાતસો અઠ્ઠાણું અને પાકિસ્તાનના ત્રેપન હજાર ત્રણસો છ અને કોટલુક ઇન્ડેક્સના બાવન હજાર ચારસો છેતાલીસ. મિત્રો, તેલંગાણા જે દક્ષિણી રાજ્ય છે ત્યાં ઘણો કપાસનો અડતાલીસ લાખ ગાંસડીનો અંદાજ છે અને તેમણે ચીચીઆઈને સ્ટાર્ટિંગથી જ ખરીદીમાં કાંઈ લોચા ન કરવા એવા આંદોલનો કર્યા. ત્યાંની સરકાર પણ વચ્ચે પડી અને ચીસીઆઈને ખરીદવું પણ પડ્યું અને અત્યારે બજાર તૂટી છે તો તેમણે ત્યાં આંદોલન ચાલુ કરી દીધું છે. અને તે આપણે અહીંયા ચીસીઆઈએ ખરીદી બંધ કરી એટલે તરત જ ભાવ તૂટવા માંડ્યા. હવે આજે ન્યુયોર્ક વાયદો વધ્યો છે, પછી શું થાય છે તે જોઈએ છીએ. હવે કાલ જે આખા ભારતમાં આવક થઈ તે જોઈએ તો શનિવારે ઘટી ત્રાણું હજાર ગાંસડીની થઈ હતી. કાલે સોમવાર હોવા છતાં એક લાખ પાંત્રીસ હજાર ગાંસડીની આવક થઈ છે. હવે ક્યાં કેટલી આવક થઈ તે જોઈ લઈએ. ઉત્તર ભારતમાં અગિયાર હજાર પાંચસો ગાંસડીની આવક થઈ, ગુજરાતમાં ત્રીસ હજાર પાંચસો ગાંસડીની, મહારાષ્ટ્રમાં એકાવન હજાર આઠસો ગાંસડીની, મધ્યપ્રદેશમાં સાત હજાર પાંચસો ગાંસડીની, તેલંગાણામાં પંદર હજાર ગાંસડીની, આંધ્રપ્રદેશમાં છ હજાર ગાંસડીની, કર્ણાટકમાં અગિયાર હજાર ગાંસડીની, તમિલનાડુમાં સાતસો ગાંસડીની, ઓરિસ્સામાં એક હજાર ગાંસડીની. કુલ આખા ભારતમાં એક લાખ પાંત્રીસ હજાર અને પાંચસો ગાંસડીની આવક થઈ. મિત્રો, હવે આપણે રૂના ભાવ જે આ કહે છે ને કસ્તુરી લોંગ તારી, આપણે કર્ણાટક તમિલનાડુ જેવામાં જે વવાય છે, મહારાષ્ટ્રની એમપીમાં વવાય છે, એનું થોડુંક જોઈ લઈએ મિત્રો, કેવા ભાવ છે. તો સોત્રી એમએમ મહારાષ્ટ્ર અને એમપીના પંચોતેર હજાર પાંચસો છે. સોત્રી એમએમ કર્ણાટક અને તમિલનાડુના ગાંસડીના એંસી હજાર પાંચસો છે. પાંત્રીસ એમએમ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના સત્યોતેર હજાર આઠસો ભાવ હાલે છે અને પાંત્રીસ એમએમ કર્ણાટક તમિલનાડુના ત્યાંસી હજાર ને પાંચસો ભાવ હાલે છે. આપણે ઓગણત્રીસ એમએમના બાવન હજાર સાતસો. આ એક્સ્ટ્રા લોંગ તારી જે બજેટમાં કહેવાનું ને તેના ભાવ હતા મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.